ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી ચોથી વાર પૂર આવવાને કારણે બચી ગયેલો ખેડૂતોનો પાક પણ નાશ થઈ ગયો છે. સરકાર દ્વારા પહેલાં સર્વે કરવામાં આવ્યું હતું, પણ ખેડૂતોની માંગ છે કે ફરી સર્વે કરી પાકના નુકસાનીનું વળતર જલ્દી મળે અને ખેડૂતોની માંગ છે, ચોથા પૂરના કારણે ખેડૂતો થઈ ગયા છે પરેશાન. જલ્દી વળતર મળે તો બીજો પાક નાખી શકાય. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
ડભોઈ તાલુકામાં ઢાઢર નદી કિનારે આવેલા 16 ગામોમાં સતત ચાર વાર પૂર આવવાથી બચી ગયેલા માલ પણ ચોથી વારના પૂરમાં બળી ગયા છે. સર્વે કરેલું છે થોડું, પણ હજુ ખેતરોમાં પાણી સતત વધારે હોવાથી સર્વે બાકી છે, તો વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને <clears throat> સર્વે કરીને માલના નુકસાની આપે એવી સાહેબને વિનંતી.
કયો કયો પાક હશે?
કપાસ હતો, કપાસ તો સદંતર જ ખલાસ થઈ ગયો છે. અમુક અમુક ખેતરોમાં, ડબાર ખેતરોમાં ડાંગર બી ખલાસ થઈ ગયેલી છે. ચાર વાર પૂર આવ્યું, ચોથી વાર આવ્યું, ચોથી વારમાં બધું ખલાસ.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10 ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.